તોફાની રીંછ અને હોશિયાર હાથી. શેરખાનના જંગલમાં બધા જાનવર કાલુ રીંછના તોફાનથી હેરાન થઈ ગયા હતા. જ્યારે તેમની ધીરજ ખૂટી ગઈ ત્યારે તેઓએ તેને શેરખાન સામે રજૂ કર્યો.
શેરખાન, અમે કાલુ રીંછની દરરોજની હરકતોથી હેરાન થઈ ગયા છે.
તેને અમારી નાકમાં દમ કરી દીધું છે, શેરખાન.
શેરખાન, ફક્ત એના જ લીધે મારો માળો પણ તૂટી ગયો અને મારા ઘણા બધા ઈંડા પણ તૂટી ગયા.
તમે લોકો મારી ઉપર ખોટો આરોપ લગાવી રહ્યા છો. હું તો થોડોક હસી મજાક કરી લઉં છું. શું હસી મજાક કરવો કંઈ ગુનો છે? કાલુ ભાલુ, તું જંગલમાં રહે છે, શહેરમાં નહીં. જો તારા હસી મજાકથી આ જાનવરોને તકલીફ પડતી હોય ને, તો તને સજા મળશે. બધા શેરખાન સામે જોવા લાગ્યા. હું તને જંગલ છોડી દેવાનો હુકમ કરી રહ્યો છું. આજ સાંજ સુધી જંગલ છોડીને તું જતો રહેજે. આમાં જ તારી અને બધાની ભલાઈ છે. શેરખાનની વાત કાલુ રીંછને ગમી નહીં, પણ તે શેરખાનનો હુકમ છોડી શકતો ન હતો. તેથી સાંજ પડતા પહેલા તે જંગલમાંથી નીકળી ગયો. ત્યાંથી તે એવી જગ્યાએ ગયો જ્યાં માણસોની અવરજવર હતી, જ્યાં જાનવરો બહુ ઓછા આવતા હતા. તે શેરખાન અને જંગલના જાનવરોથી હું બદલો લઈને જ રહીશ. મારું આ રીતે અપમાન કરી જંગલમાંથી ભગાવીને તેમણે સારું નથી કર્યું. તે બબડતો જઈ રહ્યો હતો. ત્યાં તેણે એક તપેલું જોયું, જે લીલા રંગથી અડધું ભરેલું હતું. અહીં માણસો ઝાડના પત્તામાંથી રંગ બનાવવાનું કામ કરતા હતા. આ શું છે? આ તો માણસને વાપરવાની કોઈ વસ્તુ લાગે છે. કહીને તેણે તપેલામાં હાથ નાખ્યો, પણ તે રંગને અડી ન શક્યો. લાગે છે હજુ અંદર હાથ નાખવો પડશે. આ તો બહુ ઊંડું છે. કહીને તે નમ્યો અને તપેલામાં હાથ નાખીને રંગને અડવાનો પ્રયત્ન કર્યો, પણ આમ કરવાથી તે આખો ને આખો તે તપેલામાં પડી ગયો. અરે, આ શું થઈ ગયું? હું તો આ રંગમાં રંગાઈ ગયો. કોણ છે? તેના કાનમાં માણસનો અવાજ આવ્યો તો તે જલ્દીથી ઊભો થયો અને ત્યાંથી ઝડપથી ભાગ્યો. ઘણા આગળ ગયા પછી તે એક જગ્યાએ રોકાયો અને શ્વાસ લેવા લાગ્યો. ત્યાં સામે ઊભેલો જોઈને તે ચોંકી ગયો. એક બબ્બર શેર તેની સામે ઊભો ઊભો તેને એકી ટશે જોઈ રહ્યો હતો. મારી વાત સાંભળો, મારી ઉપર હુમલો ના કરતા. મને માફ કરી દો, મને મારતા નહીં. મેં તમને ઓળખી લીધા છે, રંપુજી. રંપુ તો એ જાનવર છે જેની આખા જંગલમાં ચર્ચા છે. એક એવું જાનવર જે ઘણા બધા સિંહોને એકસાથે મારતું હતું. પણ આ મને રંપુ કેમ સમજે છે? એમ વિચારીને તેણે પોતાના પર ધ્યાન આપ્યું. ઓહ, હું આખો લીલા રંગથી રંગાયેલો છું તેટલે તે મને રમ્પુ સમજે છે. <laughs> હવે આવશે મજા. સારું સારું, હું તને નહીં મારું, પણ આજથી તું મારો સેવક બનીને રહીશ. જેવી તમારી ઈચ્છા. સારું, મને તારી પીઠ પર બેસાડ અને શેરખાનના જંગલમાં લઈ જા. આ સાંભળીને બબ્બર શેરે કાલુને પોતાની પીઠ પર બેસાડ્યો અને તેને પાછો શેરખાનના જંગલ તરફ લઈ જવા માટે આગળ વધ્યો. જેવી જ તેણે જંગલમાં એન્ટ્રી કરી, બધા જાનવરો તેને જોઈને હેરાન થઈ ગયા. લીલા રંગના જાનવરને બબ્બર શેરની સવારી કરતા જોઈને તે બધા તેને રમ્પુ સમજવા લાગ્યા. જંગલમાં આ વાત ફેલાઈ ગઈ કે રમ્પુ જંગલમાં આવી ગયો છે. શેરખાન પણ આ સાંભળીને હેરાન થાય છે. શેરખાન, હવે હું આવી ગયો છું. ભલાઈ એમાં જ છે કે હવે તું જંગલને મારે હવાલે કરી દે. તું આ જંગલને છોડીને જતો રહે. શેરખાન, તમે જોઈ શકો છો કે બબ્બર શેર પણ તેનાથી ડરે છે. તેને પોતાની પીઠ પર લઈને ફરે છે. તો તમે તેને કેવી રીતે હરાવી શકો છો? સાંભળીને શેરખાને વિચાર્યું કે અત્યારે તેના ચૂપ રહેવામાં જ ભલાઈ છે. તેથી તે કશું જ ન બોલ્યો. હવે આખા જંગલ પર કાલુ રીંછનું રાજ થયું. તેણે બધા જાનવરોને પોતાની સેવામાં લગાવ્યા. તે શેરખાન પાસેથી પોતાની પસંદનો શિકાર કરાવતો અને મજાથી ખાતો. દરરોજ પોતાના મનોરંજન માટે ગેંડા અને હાથીની લડાઈ કરાવતો. પક્ષીઓને પણ તે હેરાન કરવા લાગ્યો અને આમ ઘણા દિવસ વીતી ગયા. એક દિવસ છોટુ હાથીનો મિત્ર રામુ હાથી બાજુના જંગલમાંથી તેને મળવા માટે આવ્યો. જ્યારથી આ રમ્પુ જંગલમાં આવ્યો છે ને, અમારું તો જીવવું મુશ્કેલ થઈ ગયું છે. દરેક વાતમાં તેની મનમાની અમારે સહન કરવી પડે છે. આ તું શું કહી રહ્યો છે? રમ્પુ જાનવર તો ઘણા મહિનાઓથી અમારા જંગલમાં રહી રહ્યો છે. આજે સવારે જ ફોરેસ્ટ ઓફિસર તેને પકડીને શહેર લઈ ગયા છે. તેની જ ખુશીમાં અમારા જંગલમાં એક પાર્ટી થવાની છે, જેના માટે હું તને ઇન્વાઇટ કરવા આવ્યો હતો. જો રમ્પુ પકડાઈ ચૂક્યો છે તો અમારા જંગલમાં કોણ છે? તે જરૂર કોઈ બહેરૂપિયો છે.
છોટુએ તે જ વખતે શેરખાન, ટીનુ ચકલી, રેંચો ગેંડા અને ઘણા જાનવરોને મળવા બોલાવ્યા અને બધી વાત જણાવી દીધી.
જો તે બીજો કોઈ છે તો આપણે તેને ઓળખી કેમ નથી શકતા? મેં એક વાત નોટિસ કરી છે કે તેનો રંગ દરરોજ હલકો પડી રહ્યો છે. જરૂર લીલો રંગ તેણે પોતાના શરીર પર લગાવ્યો છે, જેથી આપણે તેને ઓળખી નથી શકતા. તો પછી બબ્બર શેર તેને પોતાની પીઠ પર લઈને કેમ ફરે છે? એટલે તેને સાચી વાતની ખબર નથી. પણ હવે એક પ્લાન કરીશું, તેનાથી તેની સાચી બાબત સામે આવી જશે.
કહીને છોટુએ પોતાનો આઈડિયા બતાવ્યો અને બધા ખુશ થઈ ગયા.
રમ્પુ મહારાજ, છોટુ હાથી તમારાથી લડવા માંગે છે. તેણે કીધું કે તે તમને ખતમ કરીને જ રહેશે. તેને ગુલામી પસંદ નથી.
સાંભળીને કાલુ રીંછ ડરી ગયું અને પોતાની બીકને છુપાવતા કહ્યું કે,
એ છોટુ હાથી મને શું મારશે? તેને તો મારો નોકર જ મારી દેશે.
સારું, તમે મારી સાથે આવો.
રેંચો ગેંડો કાલુ રીંછને લઈને તળાવના કિનારે પહોંચી ગયો. ત્યાં પ્લાન મુજબ બધા જાનવરો હાજર હતા.
રમ્પુ, તારી સવારીમાંથી નીચે ઉતર અને મારો સામનો કર.
હું તારા જેવા નાના જાનવરોથી નથી લડતો. તને તો મારો નોકર જ કાફી છે. સાંભળીને બબ્બર શેર તેની ઉપર હુમલો કરવાનો જ હતો, તેની પહેલાં જ છોટુ હાથીએ તળાવમાં પોતાની સૂંઢ નાખી તેમાં પાણી ભર્યું અને પછી બબ્બર શેરની ઉપર બેઠેલા કાલુ રીંછ પર તે પાણી નાખી દીધું. ત્યાં જ કાલુ રીંછ પર રહેલો લીલો રંગ ઉતરી ગયો અને પોતાના અસલ સ્વરૂપમાં આવી ગયો.
કાલુ રીંછ તું? શું હું આટલા દિવસોથી એક કાલુ રીંછને પોતાની પીઠ પર લઈને ફરતો હતો?
કહીને તેણે એક ઝટકો માર્યો અને કાલુ રીંછને જમીન પર પટક્યો.
મને માફ કરી દો, હું તો મજાક કરતો હતો. તું ક્યારેય સુધરીશ નહીં, કાલુ. ના, આ સૌથી વધારે મારો ગુનેગાર છે. હું તેને નહીં છોડું.
સાંભળીને કાલુ ભાલુ ત્યાંથી ભાગવા લાગ્યું અને બબ્બર શેર તેની પાછળ પાછળ.
બચાવ યાર, માફ કરી દો, કોઈ તો મને બચાવ.
રીંછને ભાગતું જોઈ બધા જાનવરો જોર જોરથી હસવા લાગ્યા.
છોટુ હાથી, તારા જેટલા વખાણ થાય એટલા ઓછા છે. આજે તે તારી બુદ્ધિનો ઉપયોગ કરીને અમને બધાને આઝાદ કર્યા, નહીં તો ખબર નહીં આપણે તેની ક્યાં સુધી ગુલામી કરતા હોત. શેરખાન, આ તો મારી ફરજ હતી.
પછી બધા જાનવર ખુશ થયા અને બધાએ મળીને જંગલમાં તે દિવસે એક મોટી પાર્ટી કરી.